નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાર જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મધ્યપ્રદેશથી મોરબી આવતી ચાલુ બસમાં મહિલા સાથે બસના ડ્રાઈવર અને કંડક્ટરે હેવાનિયત દાખવી દુષ્કર્મ કર્યાની ફરિયાદ, નરાધમોની ધરપકડ કરાઈ.
મધ્યપ્રદેશના રાજગઢ ખાતેથી અમરદીપ ટ્રાવેલ્સ નામના ખાનગી લક્ઝરી બસમાં મોરબી ખાતે મજૂરી અર્થે જવા મહિલા પોતાના પરિવાર સાથે મુસાફરીમાં નીકળી હતી. મધ્યપ્રદેશથી મોરબી તરફ જતી ખાનગી ટ્રાવેલ્સની બસમાં મુસાફરી કરી રહેલ મહિલા સાથે ચાલુ બસે બસના ડ્રાઈવર અને કંડક્ટરે દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે મોરબી પોલીસે બંને આરોપીઓને ઝડપી દાહોદ પોલીસને હવાલે કર્યા છે. મધ્યપ્રદેશના રાજગઢ ખાતેથી અમરદીપ ટ્રાવેલ્સની ખાનગી લક્ઝરી બસમાં મોરબી ખાતે મજૂરી અર્થે જવા મહિલા પોતાના પરિવાર સાથે નીકળી હતી, જ્યાં રસ્તામાં રાત્રિના સમયે બસ દાહોદ જિલ્લાના ગરબાડા બ્રિજ નજીક પસાર થઈ રહી હતી. તે સમયે મહિલા એકલી નજરે પડતા બસના ચાલક ગણેશ ડામોર તેમજ કંડક્ટર આશીષ અંશીલની દાનત બગડી હતી. આ સમયે બસમાં મુસાફરી કરી રહેલા અન્ય મુસાફરો ઊંઘી જતા રાત્રિના અંધકારમાં નરાધમોએ મહિલાને જાનથી મારી નાખવાની ધમકી આપી બસની કેબિનમાં વારાફરતી દુષ્કર્મ આચરતા મહિલા બંનેની હેવાનિયતનો ભોગ બની હતી. ત્યારબાદ બીજા દિવસે બસ મોરબી ખાતે પહોંચતા દુષ્કર્મનો ભોગ બનેલી મહિલા બસમાંથી ઉતરી ગઈ હતી અને એકસો એક્યાસીની હેલ્પલાઇનમાં મદદ લીધી હતી અને બસમાં મુસાફરી સમયે પોતાની સામે બનેલી ઘટનાની જાણ કરી હતી. તો તો બીજી તરફ મહિલાના આ દુષ્કર્મ મામલે મોરબી પોલીસ પણ સક્રિય બની અને ચાલુ બસમાં હેવાનિયત આચરનાર ડ્રાઈવર કંડક્ટરની ઓળખ કરી હતી. બંનેની ધરપકડ કરી મોરબી પોલીસ દાહોદ ખાતે આવી હતી, જ્યાં દાહોદ એ ડિવિઝન પોલીસ મથકમાં બસના ડ્રાઈવર ગણેશ ડામોર અને કંડક્ટર આશીષ અંશીલ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે જે બસમાં દુર્ઘટના બની હતી તે બસને પણ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.